नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન મહિલા સંઘ અરવલ્લી ઝોન દ્વારા હેલ્થ અવેરનેસ કેમ્પ દેવીધામ કુંવરમા આશ્રમ મંદિર, વજીપુરા કંપા ખાતે યોજાયો. દેવીધામ કુંવરમા મંદિર, વજીપુરા કંપા ખાતે અખિલ ભારતીય સતપંથ સનાતન મહિલા સંઘ અરવલ્લી ઝોન, ગુજકોસ્ટ પ્રેરિત ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત માતૃશ્રી રંજનાબેન ગોગીવાલા જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર અરવલ્લી દ્વારા ચાલતું વુમન સાયન્સ ક્લબ અરવલ્લીના સંયુક્ત ઉપક્રમે હેલ્થ અવેરનેસ કેમ્પ યોજાયો. સમારંભ અધ્યક્ષ શ્રી મણિભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ સમૂહ લગ્ન સમિતિ, વજીપુરા કંપા, અતિથિ વિશેષ શ્રી લક્ષ્મણભાઈ પટેલ, પ્રમુખ શ્રી દેવીધામ કુંવરમા મંદિર, વજીપુરા કંપા, મુખ્ય વક્તા ડોક્ટર મુંજલ પંડ્યા, કેન્સર રોગ નિષ્ણાત, એપોલો હોસ્પિટલ, સ્ટર્લિંગ હોસ્પિટલ, અમદાવાદ, કેન્સર રોગ અવેરનેસ પર ખૂબ સુંદર માહિતી આપી. ડોક્ટર ચંદ્રભાન સિંહ, ક્રદા આઈ કેર હોસ્પિટલ, અમદાવાદ, ચાલો આંખોની જાળવણી કરીએ એ વિષય પર ખૂબ સુંદર માહિતી આપી અને ફ્રી આંખોનો ચેકઅપ પણ કર્યો. 80 બહેનોને સર્વાઇકલ રસી આપવામાં આવી. 200 લોકોનો આંખોનો ફ્રી ચેકઅપ કરવામાં આવ્યો. આ કાર્યક્રમનો ઉદ્દેશ લોકોમાં હેલ્થ અવેરનેસ આવે, લોકો સ્વસ્થ અને મસ્ત રહે તે ઉદ્દેશથી આયોજન કરવામાં આવ્યું. અખિલ ભારતીય સતપંથ સનાતન મહિલા સંઘના મંત્રી રેખાબેન પટેલ, કારોબારી ઇન્દુબેન પટેલ, હસુમતીબેનની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અરવલ્લી ઝોન પ્રમુખ, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર અરવલ્લીના ડાયરેક્ટર પટેલ ચંદનબેન દ્વારા કરવામાં આવ્યું. અહેવાલ ચંદનબેન પટેલ, GPMC news 24×7 live.
ખૂબ સરસ વાત મૂકી. હવે આપણે આ સ્ટેજ કાર્યક્રમના સમાપન તરફ છીએ. આપણને કેટલા વ્યક્તિ ઓળખે છે એ મહત્વનું નથી, પણ આપણને કેવી રીતે ઓળખે છે એ મહત્વનું છે. મૂંઝાઈને આમ તેમ ચાલવાથી સફળતા નથી મળતી. આત્મવિશ્વાસ પૂર્વક ડગલા ભરવાથી આપણને સફળતા મળે છે. અને જેમને આખી જિંદગી આત્મવિશ્વાસપૂર્વક જેમને સમાજને સાથે લઈ અને ચાલ્યા છે, જેવા કર્મનિષ્ઠ છે, કોઈ નામથી જાણે, કોઈ કામથી જાણે, કોઈ અર્થથી જાણે, કોઈ કર્મથી જાણે, અને પ્રભુ એક જ એવા છે કે જે તમારા કર્મથી ઓળખે છે. એવા કર્મનિષ્ઠ એવા આજે સમારંભના અધ્યક્ષ જેવા મણિબાપાને હું વિનંતી કરીશ કે આશીર્વચન આપે. મણિબાપા.
આજના હેલ્થ અવેરનેસ કેમ્પમાં ઉપસ્થિત મણિબાપા, પ્રમુખ શ્રી લક્ષ્મણ બાપા, ઉપસ્થિત ડોક્ટર મુંજાલ પંડ્યા સર, જેઓ સર્વાઇકલ કેન્સર વિશે જાણકારી આપવાના છે, હેલ્થ અવેરનેસ વિશે અને વેક્સિનેશન વિશે પણ જાણકારી આપવાના છે, એવા ડૉક્ટરને હું હૃદયથી આવકારું છું. ડૉક્ટર ચંદ્રભાનસિંહ, જે આંખોના નિષ્ણાંત છે, તેઓ આંખની કેર કેવી રીતે રાખવી એના વિશે પણ જાણવણી આપણને સમજાવશે, તો એમને પણ હું હૃદયથી આવકારું છું. આજ સૌ જે કોઈ ઉપસ્થિત છે એ તમામને અખિલ ભારતીય સતપંથ મહિલા સંઘ વતી આવકાર કરું છું. આજે આ અવેરનેસ કાર્યક્રમ, અખિલ ભારતીય હેલ્થ અવેરનેસ કાર્યક્રમ સતપંથ મહિલા સંઘ અરવલ્લી zone, Woman Science Club, Woman Science Aravalli zone અરવલ્લીના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ રાખેલ છે. તેમાં ઉપસ્થિત સર્વેને હૃદયથી હું આવકારું છું. અરવલ્લી ઝોન પ્રમુખ તેમજ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર અરવલ્લીના ડાયરેક્ટર એવા પટેલ ચંદનબેન, એમને પણ હું અને એમને સાથે એમની ટીમ, એમને પણ હું હૃદયથી આવકારું છું. ઇન્દિરાબેન, જેઓ અખિલ ભારતીય સરપંચ મહિલા સંઘના કારોબારી છે, અને હસુમતીબેનને પણ હું હૃદયથી આવકારું છું. ધન્યવાદ.
બનતા પહેલા ઉપયોગી બનો, સૌને ઉપયોગી બને એવા કર્મનિષ્ઠ બાપાના આશીર્વાદ આપણને મળી ગયા એટલે આપણે પણ સમાજને ઉપયોગી બનીશું જરૂર. લક્ષ્મણ બાપાના આશીર્વાદ પણ આપણી વચ્ચે છે. અને હવે હતાશ છે, નિરાશ છે, ઉદાસ છે, તે હરતી ફરતી લાશ છે. આસ છે, ઉલ્લાસ છે, એનો સર્વત્ર ઉલ્લાસ છે, ઉલ્લાસ છે. આપણે સૌ ખુશ રહીએ અને ખુશ રાખીએ, સ્વસ્થ રહીએ અને મસ્ત રાખીએ એવા ઉદ્દેશ સાથે આ હેલ્થ અવેરનેસ કેમ્પ આપણે કર્યો છે.
આ એક માહિતી સેશન હતું કે જેમાં આપણને પ્રોપર માહિતી મળે કે કેન્સરથી કેવી રીતે અવેર થવાય, આંખનો કેમ્પ આપણે કર્યો છે તો આંખને કેવી રીતે આપણે સાચવી શકીએ. જેટલી વખત ડોઝ આપવામાં આવશે એટલી વખતે આ સેશન નહીં હોય. નેક્સ્ટ ટાઈમ માત્ર આપણે રસીકરણ હશે. એટલે પ્રથમ દિવસ હતો, એટલે પ્રથમ ડોઝ આજે આપવાનો હતો, એટલે આપણને પ્રોપર માહિતી મળે તો આપણે જે ડોઝ લઈ રહ્યા છીએ એની સાથે એક પોઝિટિવ થોટ પણ અંદર જાય કે ના, હવે હું સ્વસ્થ છું, આખી જિંદગી આ રસી લઈ અને આ રોગથી તો હું બચી શકું છું. એટલે આપણે મસ્ત રહી શકીએ, સ્વસ્થ રહી શકીએ, એના માટે આપણે આ સેશન ગોઠવ્યું હતું. અને હવેનું જે છે એ રસીકરણ અને આંખોનો કેમ્પ વિશે છે. આ કાર્યક્રમમાં અહીં ઉપસ્થિત છે મહેન્દ્રભાઈ ડૉક્ટર, એમને પણ હું આવકારું છું ને એના હાજરીની એના સાથે એના દીકરા પણ હાજર છે ડૉક્ટર, એમની હાજરીની પણ હું નોંધ લઉં છું. અને અહીં જે કંઈ ઉપસ્થિત છે એમની પણ હું નોંધ લઉં છું. પ્રવીણભાઈ અને જે કંઈ મને નામ બધાને નથી આવડતા, જે પણ અહીં ઉપસ્થિત છે એ સર્વેની અહીં હું નોંધ લઉં છું. અને હવે આપણે રસીકરણ માટે આગળ વધીશું. આજે રસીકરણ પછી એક પાર્લેજી બિસ્કિટ પણ અમે તમને આપીશું. ઋષિરાજ ચેરિટેબલ ટ્રસ્ટ ને ડૉક્ટર મનોજ મોંઘીવાલા દ્વારા આ સપ્રેમ ભેટ મળેલ છે. એ આજે આપણે અહીં બિસ્કિટ પણ આપણે આપીશું. બીજું એક જાહેરાત એ પણ કરી દઉં કે ઋષિરાજ ચેરિટેબલ ટ્રસ્ટ ના નેજા હેઠળ વાત્સલ્ય મૂર્તિ મીનાદેવી ગર્લ્સ સ્ટે હોમ મોડાસા હું ચાલુ કરી રહી છું. આપના ધ્યાનમાં કોઈક એવી દીકરી હોય કે જે ગરીબ પરિસ્થિતિ છે, જેના પપ્પાની પરિસ્થિતિ નથી અને એ દીકરીને મોડાસા ભણવા આવવું છે, એના રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, એના ભણવાની વ્યવસ્થા, એની ફી, સ્કૂલ ફી, એના ચોપડા, તમામ વ્યવસ્થા એની મારા નજર હેઠળ વાત્સલ્ય મૂર્તિ સ્ટે હોમમાં થશે. એને એક પણ રૂપિયો આપવાનો નથી. ત્યાં સરસ મજાનું ભણવું હોય ત્યાં સુધી એ ભણી શકે એવી વ્યવસ્થા મેં મારા ઘરમાં ઉપર, હું ફ્લેટમાં રહું છું બીજા માળે, ત્રીજા માળે મેં ઘર ભાડે રાખ્યું છે અને એ દીકરીની સંપૂર્ણ જવાબદારી ભણવાની ફી સાથે, રહેવાની જમવાની વ્યવસ્થા સાથેનું આવું સ્ટે હોમ શરૂ કરું છું. આપણે અહીં વજેપુરા કંપા સ્કૂલની બીજી જ્ઞાતિની ચાર દીકરીઓનું રજીસ્ટ્રેશન થયું છે કે બેન, અમે તમારા ત્યાં આવવા માંગીએ છીએ. આપણા સમાજની પણ કોઈ દીકરી આપના ધ્યાનમાં હોય એવી તો જરૂરથી મારો સંપર્ક કરજો, ઝડપથી કરજો, જેથી કરીને એનું એડમિશન થઈ જાય, કારણ મોડાસા સિટીમાં પછી એડમિશન લેવું ટફ થઈ જાય, સ્કૂલ ચાલુ થઈ જાય. 9 તારીખે સ્કૂલ શરૂ થાય છે, 9 તારીખથી એ દીકરીઓ ત્યાં રહેવા આવે છે. તો આપના ધ્યાનમાં કોઈ હોય આવી દીકરી કે જેને પપ્પાની પરિસ્થિતિ નથી પણ દીકરી હોશિયાર છે અને ફાઇનાન્શિયલ એને પહોંચી વળે એમ નથી એના પપ્પા, તો એ દીકરીની સંપૂર્ણ મોડાસા ભણે ત્યાં સુધી રહેવાની, જમવાની, ભણવાની વ્યવસ્થા હું એને પ્રોવાઈડ કરીશ અને ત્યાં મૂકી શકો છો. અને આપના ધ્યાનમાં હોય તો એ જરૂર ધ્યાન દેજો. કોક દીકરીનું જીવન સુધરશે, કોક દીકરી એના પગભર થશે તો બે કુળને તારશે. એટલે હવે આપણે આગળનું જે છે એ આંખોનો કેમ્પ માટે ડૉક્ટર સાહેબને વિનંતી કરીશ કે ત્યાં જે પેલી બહેનો બેઠી છે ત્યાં આપનું જે કંઈ વ્યવસ્થા હોય ત્યાં ગોઠવીશું ને એઝ વિઝિટ અહીં આપણે વેક્સિનેશન માટેનું ગોઠવીશું. એટલે એક જગ્યાએ ભીડ ન થાય એના માટે આપણે થોડા વેચાઈ જઈશું, થોડા.